તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, વાત કરીશું આજના 10 મોટા સમાચારની. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. દેશ, દુનિયા અને ભારતના સૌથી મોટા સરકારી સમાચાર સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, આજના સૌથી મોટા સમાચાર છે કે ખેડૂતોને હવે 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો ચાલુ વર્ષે ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી ઉપર રૂપિયા 1 લાખ રૂપિયા સુધીની સરકાર દ્વારા સહાય મળવાપાત્ર છે. કૃષિ યાંત્રિકરણ યોજનાને પ્રોત્સાહન આપવા ટ્રેક્ટર સહિત મશીનરીની ખરીદી માટે રાજ્યના 1,92,000થી પણ વધારે ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ કરાયા છે. મિત્રો, વાત કરીએ તો બજેટમાં ટ્રેક્ટરની ખરીદી માટે ગત વર્ષની સરખામણીમાં બમણી એટલે કે 800 કરોડ અને અન્ય મશીનરીની ખરીદી માટે 590 કરોડની જોગવાઈ સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાક દાયકામાં ટ્રેક્ટર માટે 3.24 લાખથી વધુ ખેડૂતોને 1500 કરોડ તેમજ અન્ય મશીનરી માટે 3.80 લાખ ખેડૂતોને 1200 કરોડની સહાય આપવામાં આવી છે. તો આવી રીતે ખેડૂતો મશીનરીથી આત્મનિર્ભર બની રહ્યા છે અને ગુજરાતની અંદર ખેડૂતોને અલગ અલગ મશીન ખરીદવા માટે સરકાર દ્વારા 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન ઉપર. મિત્રો, વાત કરીએ તો વૃદ્ધોના પેન્શન માટે ઇન્દિરા વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે. આ ઇન્દિરા વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત નિરાધાર વૃદ્ધોને પેન્શન આપવામાં આવે છે. આ યોજનાનો લાભ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈ પણ વૃદ્ધને મળવાપાત્ર છે. આની અંદર મિત્રો વાત કરીએ તો બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોર ધરાવતા હોવા જોઈએ. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે સંબંધિત જિલ્લા અને તાલુકાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરીએ રૂબરૂ અરજી આપી અને ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયતથી ડિજિટલ ગુજરાત ઉપર પણ ઓનલાઈન અરજી કરી શકાય છે. તો રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત દરેક વૃદ્ધને મહિને 1000થી 1500 રૂપિયા સુધીનું સીધું જ પેન્શન સરકાર દ્વારા ખાતામાં જમા કરવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સમાચાર છે, કારણ કે કેન્દ્રીય કર્મચારીઓને હવે 30 દિવસની રજા આપવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો નિર્ણય એવું છે કે કેન્દ્રીય કર્મચારીઓને તેમના વૃદ્ધ માતા પિતાની સંભાળ રાખવા સહિત કોઈ પણ વ્યક્તિગત કારણોસર અન્ય યોગ્ય રજા ઉપરાંત દર વર્ષે 30 રજાની વધારાની રજા લઈ શકે છે. આ ઉપરાંત કર્મચારીઓ અડધા પગાર સાથે 20 દિવસની રજા પણ લઈ શકે છે. કેન્દ્રીય કર્મચારીઓને 8 દિવસની કેઝ્યુઅલ રજા અને 2 દિવસની પ્રતિબંધિત રજા લેવાની મંજૂરી છે. મિત્રો, વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય કર્મચારીઓને મહિનાના દરેક બીજા અને ચોથા શનિવારે તથા રવિવારે પણ રજા હોય છે. આ ઉપરાંત મિત્રો, દરેક સ્થાનિક તહેવાર હોય કે અન્ય ઉત્સવ હોય કે અન્ય રજા હોય ત્યારે પણ આ કર્મચારીઓને લાભ મળતો હોય છે. આ સિવાય આ કર્મચારીઓ માતા પિતાની સાર સંભાળ માટે વર્ષ દરમિયાન 30 રજાઓ લઈ શકશે. આ હતા આજના બીજા મોટા સમાચાર. મિત્રો, સૌથી મોટા સમાચાર છે જનધન ખાતા ધારકો માટે. જો તમારું પણ ખાતું જનધનની અંદર છે તો તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે તમારું ખાતું ટૂંક સમયની અંદર બંધ થઈ જશે. પ્રધાનમંત્રી જનધન યોજના 10 વર્ષ પૂરા થઈ ગયા છે અને મિત્રો, આરબીઆઈના નિયમ અનુસાર ખાતું ખોલાવ્યા પછી દર દર વર્ષે તમારે એનું કેવાયસી કરવું પડે છે. પરિણામે સરકારે નિર્દેશ કર્યો છે કે જો જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતા 30 સપ્ટેમ્બર સુધીમાં કેવાયસી કરવામાં નહીં આવે તો આ ખાતા બંધ કરવામાં આવશે અને 30 સપ્ટેમ્બર પહેલાં જ તમારે તમારું રી કેવાયસી પણ પૂર્ણ કરવું પડશે. આમ કરવામાં નિષ્ફળતાના પરિણામે બેંક તમારું ખાતું બંધ કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો જો તમે 5 વર્ષથી એક જ મોબાઈલ નંબર વાપરી રહ્યા છો તો તમને 5 મોટા લાભ મળશે. આજના જમાનામાં મિત્રો, વાત કરીએ તો લોકો મોબાઈલ નંબર તરત બદલી નાખે છે અને ઓછા લોકો એવા હશે કે જેને 5 વર્ષથી પણ પોતાનો એક જ નંબર વાપર્યો હશે. મિત્રો, જો તમે એક ધારો 5 વર્ષથી એક જ મોબાઈલ નંબર વાપરો તો તમારી પર્સનાલિટી પ્રગટ કરી શકો છો, જે પૈસા કરતાં પણ વધુ છે. મિત્રો, વાત કરીએ તો 5 વર્ષથી જો તમે એક જ મોબાઈલ નંબર વાપરી રહ્યા છો, એનો મતલબ એ છે કે તમારી પાસે કોર્ટ કે પોલીસ કેસ નથી, તમે તમારા જીવનસાથી પ્રત્યે પ્રામાણિક અને નિષ્ઠાવાન છો, તમારી ઉપર કોઈ દેવું નથી, તમને લોન આસાનીથી મળે છે. તો આવી રીતે 5 વર્ષથી સળંગ જો એક જ મોબાઈલ નંબર ઉપયોગ કરો તો તમારા માટે ઘણા બધા લાભો ઉપલબ્ધ થાય છે. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવની અંદર ઘટાડા થવાની શક્યતા છે. મિત્રો, દેશમાં થોડા દિવસમાં જ તહેવારોની મોસમ શરૂ થશે. દુર્ગા પૂજા પછી દિવાળી અને ધનતેરસ પણ આવે છે. આથી આ પ્રસંગની અંદર લોકો સોનું અને ચાંદી ખરીદવાની પરંપરા છે અને આ વખતે તહેવારની અંદર થોડો ઓછો થશે, કારણ કે સોના અને ચાંદી મોંઘા થયા છે, એટલે લોકો એને ખરીદતા પહેલાં 100 વાર વિચારશે. પરંતુ મિત્રો, વાત કરીએ તો એક અહેવાલ પ્રમાણે સોનાના ભાવની અંદર 4.25%થી 4%નો ઘટાડો કરવામાં આવશે. અને મિત્રો, વાત કરીએ તો એક જ વર્ષમાં 10 ગ્રામ સોનાના ભાવમાં 35,000 રૂપિયાનો વધારો થયો છે. આ વધારાના કારણે લોકો ખરીદવાનું બંધ કરી રહ્યા છે અને આવામાં ટેરિફ બાદ આ નિર્ણય કદાચ લેવામાં આવશે કે સોનાના ભાવ પણ ઓછા થશે.
મિત્રો, વાત કરીએ તો અમદાવાદની અંદર અત્યાર સુધી GJ 01 plate ચાલતી હતી, પરંતુ હવે આ નંબર પ્લેટને બાય બાય કહેવાનો વારો આવી ગયો છે, કારણ કે GJ 01ની નંબર પ્લેટ માત્ર અમદાવાદમાં જ ફરતા વાહનોની નહીં, સમગ્ર રાજ્ય, દેશમાં ફરતા વાહનોમાં શહેરની ઓળખ છે. જો કે ટૂંક સમયની અંદર આ નંબર પ્લેટને બંધ કરવામાં આવશે. શહેરની Subhash Bridge Regional Transport Office ટૂંક સમયમાં વાહનો માટે નવી રિજનલ સિરીઝ GJ 1A AA શરૂ કરશે. વર્તમાનમાં મિત્રો, GJ 01 double alphabet series સમાપ્ત થવા જઈ રહી હોવાથી આ પગલું લેવામાં આવશે અને આ બદલાવ શહેરની વાહન રજિસ્ટ્રેડ પ્રણાલીમાં એક મોટો ફેરફાર લાવશે અને બાકી રહેલી વર્તમાન સિરીઝ પૂર્ણ કર્યા બાદ આ સિરીઝ અમલમાં આવશે. મિત્રો, વાત કરીએ તો હવે ત્રણ આલ્ફાબેટ સિરીઝ GJ 1A AA મળશે, જે વર્તમાન GJ 01નું સ્થાન લેશે. તેનો અમલ થવામાં થોડો સમય લાગશે, કારણ કે હાલના ફોર્મેટ હેઠળ ક્યુ અને ઝેડ આલ્ફાબેટ સિરીઝ હજુ બાકી છે. એ સિરીઝ આપી ગયા બાદ GJ 1A AA series લાગુ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો નવરાત્રી ઉપર પોલીસની એક ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે ગુજરાતની અંદર નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ માટે કડક પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે, જેથી અમદાવાદ પોલીસ છેલ્લા કેટલાક દિવસથી આ ડ્રાઈવ ચલાવી રહી છે. અત્યાર સુધીમાં અનેક વાહન ચાલકો સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે અને અમદાવાદ પોલીસે ગરબા સ્થળે પણ આ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. મિત્રો, વાત કરીએ તો નવરાત્રિમાં પોલીસ બ્લેક ફિલ્મવાળી કારને પાર્કિંગમાં લોક મારીને કાર્યવાહી કરશે અને શહેરના દરેક રસ્તા ઉપર પોલીસ તૈનાત રહેશે. મિત્રો, આવા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને જો વ્યક્તિ પોલીસથી બચીને ગરબા સ્થળે પહોંચી જાય તો પોલીસ ગરબાના પાર્કિંગની અંદર પણ તપાસ કરશે અને ગાડી નંબર વગરની હશે અથવા તો કાળા કાચવાળી હશે તો તેને ત્યાં ને ત્યાં લોક મારી દેશે. મિત્રો, વાત કરીએ તો હવે દીકરીઓને મળશે રૂપિયા 12,000ની સહાય. વાત એવી છે કે ગુજરાતની અંદર કુંવરબાઈ મામેરું યોજના ચાલે છે. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત ગુજરાત સરકારની સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ એસજેડીએ દ્વારા ચલાવવામાં આવે છે અને આ એક મહત્વપૂર્ણ કલ્યાણકારી યોજના છે. કુંવરબાઈનું મામેરું યોજના સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગની દીકરીઓને લગ્ન માટે આર્થિક સહાય પૂરી પાડે છે. પાત્ર પરિવારને આ યોજના અંતર્ગત 12 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે અને આ રકમ દુલ્હનના લગ્નના ખર્ચ માટે વપરાય છે. આ રકમ દુલ્હનના ખાતાની અંદર જમા કરવામાં આવે છે અને આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને વંચિત પરિવારને લગ્નના ખર્ચામાંથી રાહત આપવાનો છે. મિત્રો, વાત કરીએ તો આ હતા આજના 10 મોટા સમાચાર.
અને સૌથી મોટા સમાચાર છે ખેડૂતો માટે. ખેડૂતો માટે હવે મુસીબત વધી છે, કારણ કે ખેડૂતોએ ટૂંક સમય પહેલાં જ મગફળીના ટેકાના ભાવ માટે સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ હવે જે પણ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમનું ડિજિટલ સર્વે થશે. ખરીફ પાકોના ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલા પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત સરકાર દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે. મિત્રો, મગફળી પાક માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કરી દેવામાં આવ્યું છે અને ખેડૂતોએ જે સર્વે નંબરની અંદર મગફળીનું વાવેતર કર્યું હશે તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ ઉપર પોર્ટલ ઉપર નોંધણી કરાવવા નિયામકની પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. મિત્રો, વાત કરીએ તો સેટેલાઇટ સર્વે દ્વારા જે સર્વે નંબરની અંદર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તેવા કિસ્સામાં ખેતરમાં જઈ અને વાવેતરની ચકાસણી સરકાર દ્વારા કરવામાં આવશે. જેથી હાલમાં ચાલી રહેલા ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીમાં રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરને ડિજિટલ ક્રોપ સર્વે અચૂક કરાવી લેવા આવી ખેતી નિયામકની કચેરી દ્વારા પણ અનુરોધ કરવામાં આવ્યો છે. મિત્રો, આ હતા આજના 10 મોટા સમાચાર. જો સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી ચેનલને વધારેમાં વધારે લોકો સાથે શેર કરજો, કારણ કે આપણે આવી રોજ અવનવી 10 મોટા સરકારી સમાચાર આપણી ચેનલની અંદર મૂકીએ છીએ. તમારો સાથ અને સપોર્ટ જરૂરથી આપજો. Thank you.